EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના ગ્રામ પંચાયત રાજપુરનું ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના રાજપુર ગ્રામ પંચાયતની તારીખ 18/7/2025ના રોજ ડેપ્યુટી સરપંચની નિમવાની પ્રથમ બેઠક યોજાઈ, જેમાં વિના વિઘ્નએ બીજા અન્ય ઉમેદવાર ન નોંધાવતા અને એક જ ફોર્મ એક જ ભરાતા વિમળાબેન જશવંતભાઈ પ્રજાપતિ તાલુકા પંચાયત કચેરી ઝાલોદના અધ્યક્ષસ્થાને પ્રથમ બેઠક યોજાઈ હતી. સરપંચ શ્રી શ્રીમતી તેજલબેન ટીનુભાઈ ડામોરની પંચાયત બોડીમાં એક જ ફોર્મ ડેપ્યુટી સરપંચ તરીકે મછાર સરોજબેન ધીરુભાઈ સૌથી નાની ઉંમરે ડેપ્યુટી સરપંચ તરીકે ચૂંટાયેલા ચૂંટણી અધિકારી દ્વારા જાહેર કરવામાં આવતા તમામ ચૂંટાયેલા સભ્યો અને ગ્રામજનો ખુશખુશાલ જોવા મળ્યા હતા અને સૌ સભ્યો અને ગ્રામજનો દ્વારા અભિનંદન પાઠવ્યા હતા અને વાતે ગાતે ભવ્ય ઉજવણી કરી પેંડા જેવી મીઠાઈ ખવડાવી લોકોના સરપંચશ્રી અને તમામ સભ્યોના મોં મીઠા કરાવ્યા હતા. જય જોહાર, જય પ્રકૃતિના નારાઓ સાથે વધાવી લઈ ગામનો વિકાસ સૌ સાથે મળી અને કરવાના લોકોએ આશીર્વાદ આપ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.